નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશું કે કયા દિવસે જન્મેલા બાળકો હોય છે સૌથી ભાગ્યશાળી અને નસીબદાર. તો મિત્રો, જો તમે જાણવા માંગો છો કે કયા દિવસે જન્મેલા બાળકો હોય છે સૌથી ભાગ્યશાળી અને નસીબદાર, તો તમારે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય સાંભળવો જોઈએ, કારણ કે આજે અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે કયા દિવસે જન્મેલા બાળકો હોય છે સૌથી ભાગ્યશાળી અને નસીબદાર. વળી તેની સાથોસાથ તમને તે પણ જણાવીશું કે તેમની અંદર કયા કયા ગુણો હોય છે અને તેમનો સ્વભાવ તથા તેમની અમુક ખાસિયતો વિશે જણાવીશું. તો મિત્રો, આ વિડીયોની પસંદ આવે તો વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક અને હાઈપ કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું મહત્વ હોય છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસોમાં જન્મેલા બાળકોને ભાગ્યશાળી માનવામાં આવે છે. જાણો અઠવાડિયાના કયા દિવસે જન્મેલા બાળકો સંપત્તિ અને સફળતાની દ્રષ્ટિએ ભાગ્યશાળી હોય છે. જ્યોતિષ શાસ્ત્રમાં મહત્વપૂર્ણ કાર્ય કરવા માટે અઠવાડિયાના શુભ અને અશુભ દિવસોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ જન્મ અને મૃત્યુ એવી બાબતો છે જેના પર કોઈનો કાબુ નથી. જ્યોતિષશાસ્ત્રમાં વ્યક્તિના વ્યક્તિત્વ, વર્તન અને ભવિષ્યનું વર્ણન જન્મના દિવસ અનુસાર પણ કરવામાં આવે છે. આ મુજબ અઠવાડિયાના ચોક્કસ દિવસોમાં જન્મેલા બાળકોને ખાસ કરીને ભાગ્યશાળી માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે અઠવાડિયાના આ દિવસોમાં જન્મેલા બાળકો ધનવાન બને છે અને સફળતાની સાથે ખ્યાતિ અને સન્માન પણ મેળવે છે. જાણો આ કયા શુભ દિવસો છે. 1. સોમવાર. સોમવારે જન્મેલા બાળકો પર ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ હોય છે, જેના કારણે આ બાળકોને જીવનમાં ઘણી સંપત્તિ અને સફળતા મળે છે. તેઓ મહેનતુ અને લડાયક છે. 2. મંગળવાર. મંગળવારે જન્મેલા બાળકો હિંમતવાન, નીડર, શક્તિશાળી અને આત્મનિર્ભર હોય છે. તેઓ પોતાના દમ પર પોતાની છાપ છોડી દે છે. 3. બુધવાર. બુધવારે જન્મેલા બાળકો બુદ્ધિશાળી, ચતુર અને વાતચીતમાં નિપુણ હોય છે. એવા બાળકો તર્કશક્તિવાળા અને નવી બાબતો શીખવામાં તેજ હોય છે. 4. ગુરુવાર. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુવારે જન્મેલા બાળકો ભાગ્યશાળી હોય છે. તેમને જીવનમાં બધું જ સરળતાથી મળી જાય છે. પદ, પૈસા, પ્રેમ, આદર. તેઓ જ્ઞાની અને ધાર્મિક હોય છે. 5. શુક્રવાર. શુક્રવારે જન્મેલા બાળકો દેવી લક્ષ્મીના આશીર્વાદથી જન્મે છે. આ લોકોને પૈસાની કોઈ કમી નથી હોતી, ભલે તેઓ ગરીબ પરિવારમાં જન્મ્યા હોય, પણ સમય જતાં તેઓ ઘણી સંપત્તિ કમાય છે. 6. શનિવાર. શનિવારે જન્મેલા બાળકો ગંભીર સ્વભાવના, મહેનતી અને ધીમી પણ સ્થિર પ્રગતિ કરનાર હોય છે. શનિદેવના આશીર્વાદથી જીવનમાં સંઘર્ષ બાદ સફળતા અને સ્થિરતા પ્રાપ્ત કરે છે. 7. રવિવાર. રવિવારે જન્મેલા બાળકો નેતૃત્વના ગુણોથી ભરપૂર હોય છે. તેઓ મહાન નેતા બને છે. ઉપરાંત તેઓ અસરકારક વ્યક્તિત્વ ધરાવે છે. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Sanju Voice Gujarati channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.